સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. હળવાથી મધ્યમ વરસાદની આગાહી. હવામાન વિભાગ મુજબ એકત્રીસ જુલાઈથી પાંચ ઓગસ્ટ સુધી રાજ્યના ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ રહેશે. આજે એકત્રીસ જુલાઈએ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. અમદાવાદ સહિત ઘણા શહેરોમાં પવન સાથે વરસાદની આગાહી છે. ત્રણ શૂન્યથી ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા હોવાથી માછીમારોને સાવચેત રહેવાની સૂચના છે. પીએમ કિસાન યોજનાનો હપ્તો આ તારીખે જમા થશે. ભારત સરકારના કૃષિ મંત્રાલયે પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવનાર વીસમા હપ્તાની તારીખ જાહેર કરી છે. કૃષિ મંત્રાલયે જણાવ્યું હતું કે પીએમ કિસાન યોજના હેઠળ વીસમા હપ્તાના પૈસા આવતા મહિને બધા પાત્ર ખેડૂતોને આપવામાં આવશે. મંત્રાલયે તેના સત્તાવાર ટ્વિટર પર જણાવ્યું હતું કે પીએમ કિસાન યોજના હેઠળ વીસમા હપ્તાના બે હજાર રૂપિયા બે વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસના રોજ ખેડૂતોને ટ્રાન્સફર કરવામાં આવશે. સરદાર સરોવર ભયજનક સપાટીએ. સતત ભારે વરસાદના કારણે સરદાર સરોવર નર્મદા ડેમની જળસપાટીમાં વધારો નોંધાયો છે. નર્મદા ડેમમાં બે લાખ બાવીસ હજાર ક્યુસેક પાણીની આવક થઈ છે. ઉપરવાસમાંથી પાણી આવકના કારણે સરદાર સરોવર ડેમની જળસપાટીમાં વધારો થયો છે. હાલ નર્મદા ડેમમાં જળસ્તર એકસો સત્યાવીસ મીટરની સપાટીએ છે. છેલ્લા ચોવીસ કલાકમાં જળસપાટીમાં એક પોઈન્ટ સત્યાવીસ મીટરનો વધારો નોંધાયો છે. સરદાર સરોવર નર્મદા ડેમ અત્યાર સુધી સાઠ ટકા ભરાયો છે. ટ્રમ્પે ભારત પર પચીસ ટકા ટેરિફ લાદવાની જાહેરાત કરી. અમેરિકાએ બુધવારે ભારત માટે નવા ટેરિફ દરોની જાહેરાત કરી. અમેરિકાએ ભારતમાંથી આયાત થતી વસ્તુઓ અને સેવાઓ પર પચીસ ટકા ટેરિફ લાદવાની જાહેરાત કરી છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આજે ભારત માટે નવા ટેરિફ દરોની જાહેરાત કરી છે. ઓગસ્ટથી ટ્રમ્પે રશિયા સાથે વેપાર કરવા બદલ ભારત પર પેનલ્ટીની પણ જાહેરાત કરી છે. રાજ્યના પંચાણું તાલુકામાં વરસાદ. રાજ્યમાં હાલ વરસાદનું જોર ઘટી રહ્યું હોય તેમ જણાઈ રહ્યું છે. બે ચાર કલાક દરમિયાન રાજ્યના પંચાણું તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ કપરાડામાં સવા બે ઇંચ વરસાદ નોંધાયો છે, જે બાદ વધીમાં બે અને આહવામાં બે ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યના દસ તાલુકામાં એક ઇંચ કરતા વધારે વરસાદ નોંધાયો છે, જ્યારે અન્ય પિચ્યાસી તાલુકામાં હળવા વરસાદના ઝાપટા જોવા મળ્યા હતા. આજે પણ હળવા વરસાદની આગાહી અપાઈ છે. ભારત સૌથી વધુ સ્માર્ટફોન સપ્લાય કરતો દેશ બન્યો. અમેરિકાને સ્માર્ટફોન સપ્લાય કરવાના મામલે ભારતે ચીનને પાછળ છોડી દીધું છે. રિસર્ચ ફર્મ કેનાલિસ દ્વારા જાહેર કરાયેલા ડેટાના નવા રિપોર્ટ મુજબ બે હજાર પચીસમાં ભારતમાં બનેલા સ્માર્ટફોનનું અમેરિકામાં શિપમેન્ટ બસો ચાલીસ ટકા વધ્યું છે. ભારતની આ સિદ્ધિ પાછળ એપલનો સૌથી મોટો હાથ છે. ગયા વર્ષે આ સંખ્યા માત્ર તેર ટકા હતી. ચીને બે હજાર ચોવીસમાં અમેરિકામાં એકસઠ ટકા સ્માર્ટફોન મોકલેલ, જે આ વર્ષે ઘટીને માત્ર પચીસ ટકા થઈ ગયું છે.
સત્તર લાખની નકલી દવા જપ્ત કરાઈ. હવે રાજ્યમાં દવાઓ પણ ડુપ્લિકેટ મળી રહી છે. એફડીસીએ અનેક સ્થળોએ રેડ કરીને સત્તર લાખ રૂપિયાની કિંમતની નકલી એલોપેથિક દવાઓ જપ્ત કરી છે. આ રેડ દરમિયાન સત્તર લાખની નકલી દવા ઝડપી લેવામાં આવી છે. અન્ય રાજ્યોમાંથી ચોકનો પાવડર ભરેલો હોય તેવી દવા ખરીદીને પચાસ ટકા ભાવમાં રોકડેથી વેચાણ કરવામાં આવતું હતું. અમદાવાદના વટવા, સીટીએમ અને બાપુનગરમાંથી આ નકલી દવાઓનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. હવેથી જીપે અને ફોન પે માટે ચાર્જ ચૂકવવો પડશે. આગામી સમયમાં યુપીઆઈ દ્વારા થતા પેમેન્ટ માટે શુલ્ક વસૂલવામાં આવી શકે છે. આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાએ કહ્યું કે હાલમાં યુપીઆઈ સિસ્ટમ કોઈપણ ચાર્જ વગર કામ કરે છે. ભારત ડિજિટલ પેમેન્ટ્સને સુરક્ષિત અને વધુ સુલભ બનાવવા માટે કમિટેડ છે, પરંતુ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સ્થિરતાને અવગણી ન શકાય. આવી સ્થિતિમાં કોઈને તો ખર્ચ ચૂકવવો જ પડશે. આરબીઆઈ ગવર્નરે આવા ખર્ચનો ઉલ્લેખ કરતા કંઈક મોટું થવાની શક્યતાઓને વધારે વેગ આપ્યો છે. રશિયામાં વિશ્વનો છઠ્ઠો સૌથી મોટો ભૂકંપ. રશિયાના કામચાટકામાં વિશ્વનો છઠ્ઠો સૌથી મોટો ભૂકંપ આવ્યો છે. યુએસ જીઓલોજીકલ સર્વે અનુસાર ભૂકંપની તીવ્રતા આઠ પોઈન્ટ આઠ હતી. ભારતીય સમય મુજબ બુધવારે સવારે પાંચ વાગ્યે આ ભૂકંપ આવ્યો હતો. રોઇટર્સના જણાવ્યા અનુસાર કામચાટકામાં તેર ફૂટ ઊંચા મોજા ઉહળ્યા છે. આના કારણે ઘણી ઇમારતોને નુકસાન થયું છે. યુએસએસજીએ જણાવ્યું હતું કે ભૂકંપનું કેન્દ્ર જમીનથી ઓગણીસ પોઈન્ટ ત્રણ કિલોમીટરની ઊંડાઈએ હતું. થતા અતિભારે વરસાદની આગાહી. ગુજરાતમાં ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા અને સુરત સહિત દક્ષિણ અને મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો પિસ્તાલીસ તાલુકાઓમાં મેઘમહેર થઈ છે. અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદની, જ્યારે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. પીએમ મોદીની લોકસભામાં ભાષણની મુખ્ય વાતો. પહેલગામ આતંકવાદી હુમલા પછી કોંગ્રેસ મજા લઈ રહી હતી. માત્ર ત્રણ દેશોએ પાકિસ્તાનને ટેકો આપ્યો હતો. અમારી કાર્યવાહીનો દાયરો મોટો છે. પાકિસ્તાનના ઘણા એરબેઝ હજુ પણ આઈસીયુમાં. દુનિયાના કોઈપણ દેશે ભારતને દુશ્મન દેશ સામે કાર્યવાહી કરતા અટકાવ્યું નથી. કોંગ્રેસ મુદ્દાઓ માટે પાકિસ્તાન પર આધાર રાખી રહી છે. ઓપરેશન સિંદૂર હજુ પણ ચાલુ છે. આતંકવાદીઓના નાભી પર હુમલો. એક શૂન્ય મેની સવારે અમે પાકિસ્તાનની લશ્કરી શક્તિનો નાશ કર્યો હતો. યુએનના એકસો ત્રાણું દેશોમાંથી માત્ર ત્રણ દેશોએ પાકિસ્તાનના સમર્થનમાં નિવેદન બહાર પાડ્યું. પાકિસ્તાનના એક હજાર મિસાઇલો અને ડ્રોન તોડી પાડવામાં આવ્યા. આપણી હવાઈ સંરક્ષણ પ્રણાલીની ચર્ચા દરેક જગ્યાએ થઈ રહી છે. પાકિસ્તાનમાં આતંકવાદીઓ અને તેમના આકાઓ રડી રહ્યા છે. અહીં ભારતમાં પણ કેટલાક લોકો રડી રહ્યા છે. જો પાકિસ્તાન થોડું પણ ખોટું કરશે તો તેને યોગ્ય જવાબ મળશે. ઓપરેશન મહાદેવ પર તેમણે કહ્યું કે ગઈકાલે પહેલગામના આતંકવાદીઓને ઠાર મારવામાં આવ્યા હતા. વિરોધી લોકોએ ઓપરેશન મહાદેવ પર પણ પ્રશ્નો ઉઠાવ્યા છે. કોંગ્રેસનો વિશ્વાસ પાકિસ્તાનના રિમોટ કંટ્રોલ દ્વારા બને છે અને બદલાય છે. કોંગ્રેસે સશસ્ત્ર દળોને આત્મનિર્ભર બનાવવાનું વિચાર્યું પણ નહોતું.
ગઈકાલે ચોવીસ કલાકમાં એકસો પિસ્તાલીસ તાલુકામાં વરસાદ. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો પિસ્તાલીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. રાજ્યમાં સૌથી વધુ ઉમરપાડામાં ચાર પોઈન્ટ બાણું ઇંચ વરસાદ વરસ્યો છે. આ સાથે છોટાઉદેપુરમાં ત્રણ પોઈન્ટ ત્રેવીસ ઇંચ, બોડેલીમાં બે પોઈન્ટ નવ્વાણું ઇંચ, જાંબુઘોડામાં બે પોઈન્ટ છપ્પન ઇંચ, પાવી જેતપુરમાં બે પોઈન્ટ ચોવીસ ઇંચ, સોનગઢમાં બે પોઈન્ટ બે ચાર ઇંચ, ગરબાડામાં બે પોઈન્ટ બે ઇંચ, ડોલવણમાં બે પોઈન્ટ શૂન્ય પાંચ ઇંચ, સુરત શહેરમાં એક પોઈન્ટ સત્તાણું ઇંચ, કામરેજમાં એક પોઈન્ટ પિચ્યાસી ઇંચ, પલસાણામાં એક પોઈન્ટ એક્યાસી ઇંચ, વ્યારામાં એક પોઈન્ટ તોતેર ઇંચ અને બારડોલીમાં એક પોઈન્ટ એકસઠ ઇંચ વરસાદ થયો છે. શાહે રાહુલ ગાંધીને ખુલ્લો પડકાર ફેંક્યો. ગૃહમંત્રી અમિત શાહે લોકસભામાં બોલતી વખતે વિપક્ષ પર પ્રહાર કર્યા. તેમણે રાહુલ ગાંધીને આડે હાથ લેતા કહ્યું કે હું રાહુલને ખુલ્લો પડકાર ફેંકું છું કે આતંકવાદનો અંત લાવવા માટે તમે શું કર્યું? કોંગ્રેસે જીતેલા ભાગો પાકને આપી દીધા. કોંગ્રેસે અમે બનાવેલા પોટા કાયદાને હટાવી દીધો. જેમણે પાકને ક્લીનચીટ આપી તેમને પ્રશ્ન કરવાનો અધિકાર નથી. શાહે કહ્યું, જો ભાગલા સ્વીકારવામાં ન આવ્યા હોત તો પાક બન્યું ન હોત. યમનમાં ભારતની નિમિષાની ફાંસી રદ. યમનમાં ભારતીય નર્સ નિમિષા પ્રિયાને સંભળાવવામાં આવેલી મોતની સજા રદ કરવામાં આવી છે. જો કે યમન સરકાર તરફથી હજુ સત્તાવાર લેખિત પુષ્ટિ મળી નથી. નિમિષા પર તેના બિઝનેસ પાર્ટનરની હત્યાનો આરોપ હતો, જેના માટે તેને માર્ચ બે હજાર અઢારમાં દોષિત ઠેરવી બે હજાર વીસમાં ફાંસીની સજા સંભળાવવામાં આવી હતી. આ ભારત માટે એક મોટી રાજદ્વારી સફળતા માનવામાં આવે છે. અમેરિકા અને નાટો ભડક્યા બાદ ભારતે આપ્યો જડબાતોડ જવાબ. ભારત અને રશિયાના મજબૂત સંબંધોથી અમેરિકા અને નાટો દેશો નારાજ છે. એક રિપોર્ટ મુજબ ભારતીય કંપનીએ રશિયાને સૈન્ય ઉપયોગ માટે એચએમએક્સ વિસ્ફોટક કમ્પાઉન્ડ મોકલ્યું છે. આ મુદ્દે અમેરિકાએ રશિયન રક્ષા ઉદ્યોગ સાથે વેપાર પર પ્રતિબંધોની ધમકી આપી છે. જો કે ભારતે સ્પષ્ટ કર્યું છે કે કોઈપણ દેશ ભારતની અર્થવ્યવસ્થાને સ્વિચ ઓફ ન કરી શકે, તેની નીતિ રાષ્ટ્રીય હિત અનુસાર જ ચાલશે. અમિત શાહનો નહેરુ પર ગંભીર આરોપ. લોકસભામાં કોંગ્રેસના પ્રશ્નો પર શાહે કહ્યું કે વિપક્ષને પ્રશ્નો કરવાનો અધિકાર નથી. તેમણે નહેરુ પર આરોપ લગાવતા કહ્યું કે સરદાર પટેલના વિરોધ છતાં પંડિત નહેરુ યુએન ગયા. બાસઠના યુદ્ધમાં શું થયું? અક્સાઈ ચીનનો ત્રીસ હજાર ચોરસ કિમી વિસ્તાર ચીનને આપવામાં આવ્યો. તેના પર નહેરુજીએ ગૃહમાં કહ્યું કે ત્યાં ઘાસનું એક પત્તું પણ ઉગતું નથી, તે જગ્યા શું કામની? તે જગ્યા મારા માથા જેવી હતી, તો માથાને પણ ચીન મોકલી દઈએ.